હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? તમે તો મજામાં જ હશો, તો અમે પણ મજામાં છીએ. તો અમે આજ સોમવાર છે, તો અમે ધારનાથ મહાદેવ જઈએ છીએ. અહીંયા ધારેશ્વરથી અમે જઈશું. તો અત્યારે વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. વરસાદ પણ અત્યારે બહુ જ આવે છે, તમે જુઓ. ઘડીક પહેલા તો હાવ તડકો હતો. અમે બી અત્યારે અમે ધારેશ્વર જઈ ધારનાથ મહાદેવે, તો અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો. તો અમે ધારેશ્વર ગામમાં પૂગી ગયા છીએ ને હવે અહીંથી ખાલી એક જ કિલોમીટર આગું છે ધારનાથ મહાદેવ. તો અમે ગામમાંથી બહાર નીકળી ગયા છીએ. ધીમે ધીમે વરસાદ આવે છે, બહુ ફૂલ તો નથી આવતો, પણ ધીમે ધીમે ચાલુ છે વરસાદ. છાંટા છાંટા આવે છે ખાલી. અમે રોડની બહાર નીકળી ગયા છે, ગામની બહાર. હવે અહીંયાથી ખાલી એક જ કિલોમીટર આગું છે. જો તમે આમ વરસાદ બધી ફરતી કર અત્યારે વરસાદ વરસે છે. જો વરસાદ અત્યારે ફરતી વરસાદ ચાલુ થઈ ગયો. બપોર લગન તો બરાબર. અત્યારે અમારે ધારેશ્વર જવાનું છે ને વરસાદ ને આવવાનું છે. તો અમે ધારનાથ પૂગી ગયા છીએ મહાદેવે. અત્યારે તો અહીંયા માણસો પણ આવેલા છે, માણા પણ લાટશે અત્યારે.
તો હાલો ફ્રેન્ડ, કેમ છે તારે? મજામાં ને બધાને? તો હું અને ટીનુબેન ને ધારેશ્વર મહાદેવ મંદિરે આવી ગયા છે ઈ.
બધાને જય માતાજી, હર હર મહાદેવ.
તો આ બધા છે ઈ અમે, અને આ આપણે ધારેશ્વર મહાદેવ મંદિર છે.
તો હાલો હવે અમે મંદિરમાં જઈએ છીએ. અમારે તો નેહાબેન છે, આરુબેન છે, એ બે અમારી મારે ઉતરે છે બે બેન. ધીમે ધીમે ઉતરજો હો.
તો મિત્રો, આપણે તમે જોઈ શકો છો બધા આપણે ધારેશ્વર મહાદેવ મંદિર છે.
અહીંયા હવન ચાલુ લાગે.
હા.
તેભ્યો નમો અસ્તુ તે નો વંતુ તે નો પ્રણયંતુ તે ચંડિકમો ચનો દેષ્ટિ સમેકાંચમ નમઃ. હરિ ઓમ. ત્રવેશ મે ત્રિવેશ મે દ્વિતીય દ્વિતીય પંચાવશ પંચાવશ મે ત્રિષ્ટાશ તુર્જો તુર્જો મે જગનેન કલ્પન્તામ પૃષ્ઠવાચ મે પૃષ્ઠવૈ મે ઉક્ષા મે વસા મે રૂખમા મે વેહા મે અન્વાસ મે ધનુષ મે જગનેન કલ્પન્તામ. હરિ ઓમ વાજાય સ્વાહા.
હરિ ઓમ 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 સ્વાહા નમઃ રુદ્રમન્યઃ નમઃ નમઃ જાતે રુદ્રશિવાસનઘોરા પાપકાસિની તયા નમઃ સંતમે અગ્રસંચાવિજાગતે જામે કં ગિરિસંતહસે બિભર્ગસવે શિવાં ગિરિસतं કુરુ માહિ ઘોષે પુરુકં જગદસि વેન સત્વગિસત્તમસि યદા નઃ સર્વમી જગદક્ષ્મકુસુમનતધ્યોતદેકપ્રથમો.
તો હવે અમે અહીંથી નીચે જાય છે. અહીં નીચે બહુ મસ્ત જોયા જેવું છે, કેમ કે નદી ને એવું બધું છે, કુંડ છે.
તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા કુંડ છે, આ કુંડ છે.
એટલે અમે નદી બાજુ જઈએ. આ તો કુંડ છે, હજી બહુ વરસાદ નથી, નકર આમાં તો બહુ જાજુ પાણી ભરાઈ જાય. અહીં લગન પાણી ભરાઈ જાય બહુ વરસાદ આવે ને તો.
અમે પેલા નાના હતા ને ત્યારે આમાં નાવા આવતા હતા આ કુંડમાં, બહુ મજા આવતી.
હું આઠ વર્ષ થઈ ગયા ત્યારે આવી હતી, આઠ વર્ષ પછી પાછી આવી. નિશાળ ભણતી ને ત્યારે સાહેબ પ્રવાસમાં લાવ્યા હતા.
આજ વાતાવરણ એ મસ્તીનું થઈ ગયું છે. જો ધીમે ધીમે વરસાદ પડે છે અને કડાકા ભડાકા એવું ચાલુ છે. આજ
આજ મેહુલે મંડાણ માંડ્યા છે.
ઘણા દિવસો પછી આજ વરસાદ ચાલુ થયો છે. હમણાં વરસાદ આવતો જ નતો, હાવ બંધ થઈ ગયો હતો હમણાં.
તો જોવા એનો નજારો કેવો મસ્તનો છે. આ ધાતરડી ડેમ નું બધું પાણી આવે. આ બહુ વરસાદ આવે ને ત્યારે આ તો કઈ રહે જ, પાણા દેખાય જ નહીં, કેમ કે ઓલા પણ લગન પાણી આવી જાય બધે લગન. તો જો નદી કેટલી મસ્તની છે ધારેશ્વર ડેમ ની.
ને આપણે હજી ટાઈમ રહે તો આપણે ધાતુડી ડેમે જવાનું છે.
તો આજ ફરતી કર વરસાદ મંડાઈ ગયો ને નજારો કેવો મસ્ત છે. ધીમે ધીમે વરસાદ આવે છે.
ત્યારે તમે જોઈ શકો છો મિત્રો, અમારે ટીનુબેન જો અહીંયા પાણીમાં નાવાનું મન થઈ ગયું છે.
મને તો આવું પાણી હોય ને તો બહુ મજા આવે. એ પાછો માથે વરસાદ આવતો હોય તો કેવી મજા આવે.
હવે અમે નાવા આવી પણ ઉનાળે આવી, ત્યાં સુધી કંઈ આવી નહીં.
પણ કેવું મસ્ત પાણી છે, નો ના હોય તો નાવાનું મન થઈ જાય.
અને ઘણું પબ્લિક આવે. આજ ચાલુ વરસાદ છે તો તમે જોઈ શકો છો કેટલું પબ્લિક છે.
ભાઈ એમાં પડ્યા હોય તો
હાથ પગ ટાટિયા વિના થાય પછી હું બીજું થાય આમાં હવે આપણે?
લે ની ટ્રાય મારી,
નહીં તો પછી ડૂબી જા, ખબર છે ને?
મજા આવે નાવાની. એમ તો પણ કેવું સારું પાણી છે.
ના પછી કોઈ છે નહીં, કાઢે કોણ આપને?
હા તો નીકળી જવાનું હોય.
દત્તા આવડું તો હાથે નહીં હરીએ ને આપણે.
નહીં તરતા નથી આવડતું મને હો.
તો
આમ લફરતો ને આ બાજુ હરખું હાલ.
આપણે મુકાભાઈ હારે નથી આવ્યા, નકરે કાઢી લઈએ,
હા, મુકાભાઈ તરતા આવડે, નકર મુકાભાઈ કઈક મુકાભાઈ કાઢી લે.
નકર મુકાભાઈ આપને કાઢી લઈ.
જો પછી ક્યારેક આવશે ને તો નાખું.
હા, ઓલા હું મારે પાછા આવશું.
હાલો છે આપણે ડેમે જવાનું છે. ઓલા અમારી પાસે આવશે પણ ડેમે જવાનું છે. ચાલો
હા,
તો મિત્રો જોઈ શકો છો બહુ મજા આવે છે.
અને નાવાનું મન થઈ ગયું છે ડેમમાં પાણી જોઈને. પેલા અમે નાવા બહુ આવતા હતા અહીંયા, નાના હતા ને ક્યારે, હવે તો નથી આવતા. હવે તો જાય તો ક્યારેક ડેમે જાય, એ બે ત્રણ વરે એકાદી વારી હમણાં જાય, હમણાં આપણે.
તમને તરતા આવડે ભાઈ?
હો હા,
તમને તરતા આવડે? અમને કોઈ તરતા નથી આવડતું હો.
મને તો તરતા આવડે ને.
તો પછી મને કીધું તો અહીં ઘડીક નાઈ નાખત.
તો તો ભાઈ મને તો તરતા હોતે ના આવડે. હું અને મુકાભાઈ ને બકેટમાં પેલા બહુ નાવા આવતા હતા.
ક્યાંય પડે એવું છે, ધ્યાન રાખજો હો. કેમ કે મોટા મોટા પાણા છે એટલે.
ના, ધીમે ધીમે હાલવું પડે એમ છે.
હા, પડ્યા હોય તો અહીંયા હાથ પકડ કેમ કે થઈ જાય.
તો મિત્રો તમે જોઈ શકો છો, અમે અમે જઈએ છીએ ધાતરવડી ડેમે.
મારા બેન ને વરસાદ લાગી ગયો છે.
અને અમારે નેહુ બેન જો.
વરસાદ લાગી ગયો ને તને? તો આપણે પાછા આવશું.
તો મિત્રો તમારે જેને કોઈને આવવું હોય તો આવી શકો છો. ધારેશ્વરની બાજુમાં જ આવેલું છે ધારેશ્વર મહાદેવ. અને આ પાર્કિંગ છે.
આ બેન તો બધા પેલા ગાડી હાલવા મળ્યો.
બેન ઘેર જવાનું ઉતાવળ છે તમારે? ઘેર જવું? ડેમે જવું નથી? હજી ડેમે જવાનું છે અમારે.
હાલ આપણે
મોટા ડેમે જઈને તમને બતાવશું નજારો. હાલો.
એ તો ના પાડે તેડવાની. હાલ તેડી દઉં, હાલ તેડી દઉં, હાલ હાલ. એ મારી તમારે નેહાબેન ને તો ભૂખ લાગી ગઈ છે. નેહાબેન ભૂખ લાગી તમને? નેહાબેન બોલશે ને, નેહાબેન ને ભૂખ. અમારે તો આરો બેન તો બા ભાગતી લઈ આવ્યા. કોને કાકા લઈ લીધો કે? હે, બહુ ભૂખ લાગી હતી જયદીપભાઈ ને તો જો બહુ ભૂખ લાગી છે. જયદીપ બહુ ભૂખ લાગી ભાઈ તને? હાલો અમે ધારનાથ થી નીકળી જશે ને હવે જઈએ છે અમે ધાતોડી ડેમે. આવ્યા હતા ને ઈ જ રસ્તો છે, પણ અહીંથી ખાલી એક રસ્તો ખાલી બદલવાનો છે. તો જવો અહીંની ઓલા પણ મોરલો કેવો મસ્ત નો બેઠો છે. તો આવ્યા હતા ને ઈ રસ્તો આવડો આ હતો, ઈ રસ્તે નથી જવાનું. આ રસ્તો ગૌશાળા બાજુ જાય છે. ના ડેમ પાસે છે ને મોટી ગૌશાળા છે. તો જો આરુબેન આગળ બેસી જશે, નેહાબેન પણ બેસી જશે ને અમારા ભાઈ ગાડી હાકે છે.
તો અહીં તો થોડોક વરસાદ હોય ને તો યાર આવા રસ્તામાં તરત ગારો થઈ જાય, કેમ કે ચીકણી માટી હોય ને એટલે આવા રસ્તામાં તરત ભીના થાય એટલે તરત ગારો થઈ જાય, એટલે વાહન તો આવા રસ્તામાં કાંઈ હાલે જ નહીં. તે મારા ભાઈ તો જો બધાને આગળ ગાડી લઈને વયા જાય, એને ગાડી કેમ હાંકી હોય ને કોને ખબર. તો જુઓ અહીંયા ગૌશાળા છે વાવેરાની, અહીંયા ડેમની નજીકમાં જ છે. ધારેશ્વરથી આવીને એ રસ્તામાં જ આવે છે. બહુ મોટી જગ્યા છે અહીંયા પણ. હનુમત ગૌશાળા વાવેરા, વાવેરાની ગૌશાળા છે. ડેમ આવી ગયો છે ધાતરડી. હજી છલકાણો નથી એટલે માથે પાણી નથી જતું. જયદીપભાઈ ઠેક અહીંયા ગાડી મૂકી દીધી. એને તો કેટલે ઉતાવળ છે, એ તો બધાને પેલા સડવા જ મળ્યા પગથિયા.
તો મિત્રો જોઈ શકો છો અહીંથી ઉપર ચડવાનું છે આપણે પા ઉપર. આપણે ટીનુબેન ની ઉપર વૈયા ગયા છે.
અહીંયા ઉપર આવ્યો ને તો મને યાદ આવ્યું, એની નજારાની શું વાત કરું, નજારો જોવો તમે.
તો મિત્રો આ તમે જોઈ શકો છો અહીંનો નજારો, આ નીચેનો નજારો જોવો મિત્રો તમે. અહીંયા આપણે નવસારી આવેલી છે, રોપા ને એવું બધું ના મળી જાય. અને જે આપણે ડેમ ભરાય ને ત્યારે બહુ મજા આવે એમ છે, ઓવરફ્લો થઈ જાય ને ત્યારે. અત્યારે તો
ઓલી બાજુ વીજળી કેટલી થાય છે.
આ વરસાદ બહુ પડે છે જો આ સાઈડ.
સારું વરસાદ આવે તો ડેમ તો આપણો ભરાઈ જાય.
હા, ડેમ ભરાઈ જાય તો મજા આવી જાય.
કોક તો જો દશામાની મૂર્તિ કાંઠે પધરાવીને વયું ગયું. પાણી આવશે ને ત્યારે ડૂબશે, ત્યાં લગન નહીં ડૂબે.
જો અહીંયા દશામાની મૂર્તિ છે. હમણાં દશામાનું વ્રત હતું ને એટલે બધા અહીંયા મૂર્તિ પધરાવા આવે ડેમે. અને અહીંનો નજારો જોવો મિત્રો તમે, વરસાદ કેમ પડે છે. આ બાજુ બધે બહુ જ વરસાદ પડે છે. તો અમારે આ નેહુબેનને જો ઠંડી વાર લાગવા મીણી છે, જો ધરું જે ઈ. નેહુ ઠંડી લાગે તને? હે નેહુ?
નેહુબેન આજ કાંઈ ન બોલે.
નેહુબેન બોલતા જ નથી હસોડા.
નેહુબેન ભાગ ખાવાની ફેર નથી આજ. નેહુબેન ને ઠંડી લાગી ને નેહુબેન ને ટાઈટ ભાઈ.
તો અમારો ધાતરવડી ડેમ છે, હજી છલકાણો જ નથી, હજી છલકાવામાં તો હજી મહિનો વયો જાહે, કેમ કે ઉપર વરસાદ નથી હમણાં કાંઈ. આજ વરસાદ ધીમે ધીમે આવે છે, પછી ધીમે ધીમે જ વરસાદ ચાલુ થયો છે. નીચેનો નજારો કેવો મસ્ત દેખાય અહીંયાથી.
તો તમે જોઈ શકો છો મિત્રો, આ નીચે જે બકાટ છે ને એનો નજારો છે. આ બકાટનો નજારો છે ને, હજી ડેમ એટલો ખાલી છે, ભરાઈ જાય ને પછી બહુ મજા આવે. અહીંથી પાણી બહુ નીચે પડે.
તો પેલા આમ ધારનાથ ગયા હતા, ધારનાથ થી ધાતરડી ડેમે આવ્યા અને હવે સહી વાગી જશે. હવે ઘેરે જવાનું ટાણું થઈ ગયું છે, તો અમે બધા જઈએ ઘેરે. બધાને જય માતાજી, જય બલાડમાન, બધાને હર હર મહાદેવ. અમે આવશું બીજા વ્લોગમાં.